મોટા થાવરીયા ગામમાં જમીનના કાનૂની વિવાદમાં વચ્ચે પડેલા એક શખ્સે પીઆઈ અને પીએસઆઈને ધમકી આપી હતી. પોલીસે ત્રણ આરોપીઓ સામે ધમકી આપી ફરજમાં રૂકાવટ પેદા કરવા સંબંધે ગુન્હો નોંધી ત્રણેયની અટકાયત કરી છે. ત્રણેય સામે પીઆઈ એન એમ શેખ જાતે ફરિયાદી બન્યા હતા અને તેઓ સામે પોલીસની ફરજમાં રૂકાવટ કરવા અંગે ભારતીય ન્યાય સંહિતા બે હજાર તેત્રીસની કલમ મુજબ ગુન્હો નોંધ્યો છે અને આગળની તપાસ હાથ ધરી છે.
જામનગર જિલ્લાના પંચ એ પોલીસ સ્ટેશન વિસ્તારના થાવરિયા ગામે અ, જમીન બાબતની તકરારને લઈ અને અરજદાર કાનજીભાઈ બાબુભાઈ સંઘાણી દ્વારા ટેલિફોનિક પોલીસને મદદ માટે ફોન કરતા પંચ એ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમ એન શેખ અને સ્ટાફના માણસો દ્વારા થાવરિયા ગામની સીમમાં અ, વાડીએ જતાં ત્યાં હાજર અ, જીતુભાઈ અ, ચનાભાઈ ચાવડા અને તેની સાથેના બંને છે ઇમ્તિયાઝભાઈ અબ્દુલ શાહ અને દિગ્વિજયસિંહ મહાવીરસિંહ નાઓ, ત્રણેય લોકોએ અ, આ બીજો મોટો ઝઘડો ના થાય તે માટે પોલીસે અ, પ્રયત્ન કરતા તેમાં અવરોધ ઊભો કરેલ અને અ, આ અરજદારની રજૂઆત બાબતે કાર્યવાહી કરવા જતાં તેમને આ વિરોધ કરતા એમના વિરુદ્ધમાં અ, એક તો ધમકી અને અમ, પોલીસની ક- સરકારી ફરજમાં રૂકાવટ રૂકાવટ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવે છે. તેમાં પીઆઈ શ્રી એમ એન શેખ દ્વારા ફરિયાદ આપવામાં આવેલ છે અને એ ફરિયાદના કામે આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવેલ છે.